સુરત શહેરની એક જાણીતી શાળા મૌની ગ્રુપ ઓફ સ્કૂલે એસએસસી માર્ચ બે હજાર પચીસની પરીક્ષામાં વધુ એક સરાહનીય સફળતા પ્રાપ્ત કરી છે. મળતી માહિતી મુજબ, શાળાના કુલ એકસો ને એકવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને એકસો ને પંચાણું વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ હાંસલ કર્યો છે. એટલું જ નહીં, ગણિત વિષયમાં કુલ દસ વિદ્યાર્થીઓએ સોમાંથી સો ગુણ મેળવ્યા છે, જ્યારે વિજ્ઞાનમાં ચોવીસ વિદ્યાર્થીઓએ પૂર્ણ ગુણ મેળવ્યા છે. સંસ્કૃત વિષયમાં પણ શાળાના અઢાર વિદ્યાર્થીઓએ સોમાંથી સો ગુણ મેળવવામાં સફળતા મેળવી છે. આ પરિણામે શાળાના પોતાની ગુણવત્તા અને શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું મૂલ્યવાન પ્રમાણ પૂરું પાડ્યું છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા સંસ્થાના સંચાલકોના આ એકત્રિત પ્રયત્નોથી શાળાએ આ સિદ્ધિ હાંસલ કરી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના વર્ષ બે હજાર પચીસના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. જોકે પરીક્ષાના ભાર અને પરિણામના ડરથી ઘણા વિદ્યાર્થી આપઘાત કરી લેતા હોય છે, ત્યારે ગંભીર ગણાતી કેન્સરની બીમારીને માત આપીને સુરતના વિદ્યાર્થીએ દ્રઢ મનોબળ અને ઈચ્છાશક્તિ સાથે આકરી મહેનતથી એ વન ગ્રેડ મેળવ્યો છે. મોટા વરાછાની મૌની ઇન્ટરનેશનલ શાળામાં ધોરણ દસમાં અભ્યાસ કરતા ભાવિક ખૂંટને એ વન ગ્રેડ મળ્યો છે. ભાવિકની હાલમાં બ્લડ કેન્સરની સારવાર ચાલી રહી છે અને તેને બે વર્ષ અગાઉ કેન્સર ડિટેક્ટ થયું હતું, જેના કારણે ગયા વર્ષે દસમાના બોર્ડની પરીક્ષા આપી શક્યો નહોતો. આ વર્ષે કેન્સરને કેન્સલ કરવા સાથે ભારે આત્મવિશ્વાસ અને ભરપૂર તૈયારી સાથે એણે પરીક્ષા આપી. પરિણામ સ્વરૂપે એ વન આવ્યું છે. ભાવિકને વિજ્ઞાનમાં સોમાંથી સો માર્ક્સ આવ્યા છે અને હવે સાયન્સ ગ્રુપમાં આગળ વધવાનો ઈચ્છા વ્યક્ત કરી છે. કોઈપણ પરિસ્થિતિમાં ક્યારેય પણ નિરાશ થવું જોઈએ નહીં અને આત્મવિશ્વાસ સાથે આગળ વધશો તો સફળતા ચોક્કસ મળશે. તેમની શાળાના આચાર્ય જેબી પટેલે પણ કહ્યું કે ભાવિકમાંથી એ તમામ વિદ્યાર્થીઓએ પ્રેરણા લેવી જોઈએ જેમને રિઝલ્ટ નબળા આવ્યા છે અથવા નાસીપાસ થયા છે.
આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના એસએસસીના રિઝલ્ટની અંદર સૌપ્રથમ ગુજરાત ગવર્મેન્ટને પણ અભિનંદન આપીએ છીએ, કારણ કે દિન પ્રતિદિન એ વન ગ્રેડના વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ વધતી જાય છે. સુરત શહેરની અંદર એ વન ગ્રેડની સંખ્યા ખૂબ વધેલી છે. આજે અમારી શાળાની અંદર, મૌની ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર એકસો ને એકવીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને જ્યારે એકસો ને પંચાણું વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ શાળાની અંદર એક એવો વિદ્યાર્થી કે જે ખરા અર્થમાં એમને ગયા વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં બ્લડ કેન્સર હતું અને એ વિદ્યાર્થી એક્ઝામ આપી શક્યો ન હતો, પણ શાળાના શિક્ષકો અને આચાર્યની મહેનતને કારણે એ વિદ્યાર્થી ફરી પાછો ચોવીસ પચીસમાં એક્ઝામ આપવા માટે બેઠો. એમણે ખૂબ તૈયારી કરાવી અને વિદ્યાર્થી વિજ્ઞાનમાં સોમાંથી સો પ્રાપ્ત કરે છે અને એ વિદ્યાર્થી એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થાય છે. આથી હું કહી શકું કે શિક્ષકોની જો મહેનત હોય અને વિદ્યાર્થીનો હોંસલો હોય તો ગમે તેવી પરિસ્થિતિમાં પણ વિદ્યાર્થી જીતી શકે છે. એ આજના પરિણામ ઉપરથી સાબિત થઈ શકે છે. આના માટે હું તમામ શિક્ષકોને, આચાર્યને અને વિદ્યાર્થીના વાલીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you very much.
મારું નામ વાઘેલા ઈશા ગૌતમભાઈ છે. મારે અત્યારે ટેન્થ સ્ટાન્ડર્ડમાં છન્નું ટકા અને નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર આવ્યા છે અને મારા બધા જ ટકાનો શ્રેય હું મારા માતા પિતા, શિક્ષકો તેમજ શાળાના તમામ શિક્ષકોને આપું છું અને અમારા શિક્ષકોનો ખૂબ સપોર્ટ રહ્યો હતો.
હવે ઇંગ્લિશ મીડિયમ બહેનો બહેનો જે ઇંગ્લિશ મીડિયમની બહેનો છે ને, એમના પેરેન્ટ્સ તૈયાર થાય અને મમ્મી પપ્પા હોય તો દીકરીને વચ્ચે રાખવાના છે અને મમ્મી પપ્પા આજુબાજુમાં.
અડધી રાતે પણ જ્યારે અમે કોઈ પણ ક્વેશ્ચન માટે, અમે ક્વેરી માટે કોઈ સર ટીચરને ફોન કરીએ તો વિધાઉટ કોઈ પણ ઇરિટેશન એ લોકો અમને બહુ સારો જવાબ આપતા હતા અને આ બધા પરિણામનો શ્રેય હું મારા શિક્ષકો તેમજ માતા પિતાને આપું છું.
પેલા ઇંગ્લિશ મીડિયમની બહેનોના વાલી એ તૈયાર થઈને આ બાજુ આવી જાઓ. ઇંગ્લિશ મીડિયમ માત્ર બહેનો, આમ લાઈન કરી દો.
મારું નામ સવાણી મહેક છે.
ચલો, સીધી લાઈન કરજો આમ.
હું બહુ આમ પ્રેક્ટિસ કરી હતી કે આવી જાય એ વન અને આવી ગયો.
અરે ભાઈ, આમ અમે ગોઠવો બધાને.
આમ મારે આખી મોની ઇન્ટરનેશનલ સ્કૂલના બધા જ પ્રિન્સિપલ અને ટીચર્સને હું આભાર માનું છું કે મને આટલો મોટો એટલું મોટું સ્ટડી ટીચિંગ આપ્યું કે હું આગળ વધી શકી અને બસ.
નહીં નહીં, આપણે સમૂહમાં બેટા, ગુજરાતી મીડિયમ બધી બેટો થોડો ઓલી બાજુ ભાઈઓ. ચાલો બધા. ઓકે, એમની વચ્ચે વચ્ચે રાખવાના છે બધા.
અને હું આગળ હું આગળ એમબીબીએસ કરવા માગું છું, ડૉક્ટર બનવા માગું છું અને સ્કૂલના ટીચર્સને જેણે મને ગાઈડ કર્યું, ટીચ કર્યું, સો.
એક મિનિટ, એના પેલી છે ને, પેલી બાજુ કોર્નરમાં લઈ લો.
મારું નામ કળથિયા માહી રાકેશભાઈ છે. હું મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું.
આ બધા એ વન વાળા રહેવાનું છે હજી, એના મમ્મી પપ્પા સાથે છે ભાઈ.
મારે ninety nine point eighty nine P R છે અને ninety seven point sixteen percentage છે.
એના મમ્મી પપ્પાને હજી મીઠું મોઢું કરવાનું બાકી છે અને એ લોકોને photo પડાવવાનું બાકી છે. ચલો, આ મીડિયાનું કામ પૂરું થાય એટલે પછી તરત જ
હું વેરી હેપી છું કે મારા આ આટલા બધા પર્સન્ટેજ આવ્યા અને મારા શિક્ષકો, વાલી અને મારા મિત્રોનો ખૂબ જ સારો સપોર્ટ હતો કે તમે ગમે ત્યારે ક્વેરી હોય ત્યારે ફોન કરો ને તો તરત જ સોલ્યુશન મોકલે. આગળ હું એન્જિનિયરિંગ કરીશ આઈઆઈટીમાં.
મારું નામ ચેરી અનિતા મિત્તલ છે. હું મોની સ્કૂલમાં ભણું છું અને મારા નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ આવ્યા છે અને ninety nine point twenty eight percentile આવ્યા છે. એના માટે હું મારા ટીચર્સ, ખાસ કરીને અમિત સર, મનીષ સરને ખૂબ ખૂબ આભારી છું, કારણ કે તેઓ આખા વર્ષ દરમિયાન જે સપોર્ટ મને મળ્યું છે એ ક્યાં બીજી સ્કૂલમાં મળી શકે એવું નથી. અને મારી મધરને હું પણ હું આભારી છું કે એને પણ મને બહુ સપોર્ટ કર્યું છે. આગળ હું કમ્પ્યુટર સાયન્સ કરવા માગું છું આઈઆઈટીમાં.
કૈલાસભાઈ, પ્લીઝ મીડિયામાં આપવા માટેના
આનું શ્રેય મારા અમિત સર, મનીષ સર.
નામ સાચપરા રુદ્રી પરેશભાઈ છે.
આપી દે. આ બધા વિદ્યાર્થીને બેટા બહાર, ગેટની બહાર લાઈન બંધ.
મારે જે કાંઈ પણ રિઝલ્ટ આવ્યું તેમાં મારા સર, મારા મિત્રો અને મારા વાલીનો ખૂબ જ સહકાર રહ્યો છે અને હવે આગળ પણ આવું રિઝલ્ટ આવે તે માટે હું મહેનત કરીશ.
વિદ્યાર્થી ભાઈઓ પહેલા બાજુ લાઈન, વિદ્યાર્થી ભાઈઓ, વિદ્યાર્થી ભાઈઓ,
આગળ જે ડબલ ઈ અને આઈઆઈટીમાં આઈઆઈટીમાં છે એન્જિનિયરિંગ.
આ બાજુ વિદ્યાર્થી બહેનો. ચાલો,
આ શાળા, મારા બધા શિક્ષકો અને મારા વાલીને.
અને જેમને શૂઝ પહેરેલા ન હોય એ શૂઝ પહેરીને નીચે આવી જાય.
મહેનત તો જેટલી અમે કરી તેટલી જ સામે શિક્ષકો અને આ શાળાએ પણ કરી છે.
ચલો બેટા, બધા અહીંથી વિદ્યાર્થી ભાઈઓ બહાર જાય ગેટથી, બહેનો આ બાજુથી જશે.
કોઈ પણ પ્રશ્ન હોય તો એની એ જ સેકન્ડે જવાબ મળી શકે છે, કારણ કે બધા જ ટીચરોનો સહકાર છે.
ઓકે.
કોઈ અડધી રાત્રે પણ ફોન કરીએ તો ક્યારેય ના નથી પાડતા.
હેલો એવરીવન, મારું નામ હાર્મી કાતરોડિયા છે.
હું મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું અને મારે સિક્સ હંડ્રેડમાંથી ફાઇવ સેવન્ટી વન માર્ક્સ આવેલા છે, ninety nine point thirty five percentile છે અને ninety five point sixteen percentage છે. અને હું મારા શાળાનું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે એ લોકોએ મને ખૂબ જ સપોર્ટ કરેલો. જ્યારે પણ મારે સપોર્ટની જરૂર હતી ત્યારે મારી શાળા હંમેશા ઊભી હતી. મારા મમ્મી ડેડીને પણ ધન્યવાદ કરું છું કે એ પણ મારો ખૂબ જ સપોર્ટ કરે છે. જ્યારે પણ મારે એ લોકોની જરૂર હતી ત્યારે પણ એને ખૂબ સપોર્ટ કર્યો છે. હું આગળ બાયો સ્ટ્રીમમાં, સાયન્સ સ્ટ્રીમમાં બાયોલોજી લેવા માંગુ છું ને એમબીબીએસ કરીને ગાયનોકોલોજીસ્ટ બનવા માંગુ છું. Thank you.
Cameraman Senil Virani સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.